Hello friends, welcome to my home kitchen. આજે આપણે સરસ એવા ટેસ્ટી સમોસા બનાવીશું, પણ આ સમોસાનો જે સ્ટફિંગ છે એ અલગ છે. ગ્રીન સમોસા જે આપણે સુરતમાં ફેમસ છે એ બનાવવાના છીએ. આની અંદર કોઈ પણ બટેકાનો ઉપયોગ કરવાનો નથી અને સરસ એવા ટેસ્ટી અને ખસ્તા અને ક્રિસ્પી બનશે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા ચણાની દાળનો ઉપયોગ કરવાનો છે. તો મેં અહીંયા એક વાટકી ચણાની દાળ લીધી છે. તો આને આપણે બેથી ત્રણ વાર ધોઈને બે કલાક માટે પલાળી દેવાની હોય છે. તો મેં આ વાટકીનું માપ લીધું છે અને મેં પહેલેથી જ દાળ પલાળીને રાખી છે. તો તમને બતાવું, દેખો તો દાળ સરસ પલળી ગઈ છે જો, અને એનો દાણો છે એકદમ સરસ એવો ફૂલી ગયો છે. તો આપણે હાથથી એને ભાગીને ચેક કરીશું તો જો આ રીતનો તૂટી પણ જાય છે. તો દાળ છે એ સરસ પલળી ગઈ છે. તો આપણે હવે એના અંદરથી પાણી છૂટું કરી લેવાનું છે. તો એક બીજું વાસણ લઈશું અને એની અંદર આપણે દાળને કાઢી લઈશું. તો બધી જ દાળ મેં આ વાટકાની અંદર લઈ લીધી છે અને એની અંદર હવે નાખીશું થોડી હળદર અને થોડું મીઠું નાખીશું. તો આ બાફેલી જે દાળ છે ને એકદમ છૂટી છૂટી બાફવાની છે, એટલે મેં વાટકામાં લીધી છે. તો તમે કોઈ પણ વાસણમાં લઈ શકો છો. અને આ બધું જ સરસ રીતે મિક્સ કરી લેવાનું પહેલાં, જેથી હળદર અને મીઠાનો જે ટેસ્ટ છે દાળની અંદર આવી જાય. અને હવે આપણે જે વાટકીનું માપ લીધું હતું ને એ જ વાટકીની અંદર અડધી વાટકી પાણી લેવાનું છે. તો એક વાટકી ચણાની દાળ હોય તો અડધી વાટકી પાણી લેવાનું અને આની અંદર મિક્સ કરી લેવાનું. તો અત્યારે તમને પાણી નહીં દેખાય, પણ જો હું તમને બતાવું, નીચે આ રીતે પાણી છે, તો એ જ પાણીથી આપણે દાળ બફાઈ જશે. તો તમે આ રીતે ઉપર કોઈ પણ ડીશ કે આ રીતે રકાબી ઢાંકી દેવાની, તો તમને જેમ ફાવે એમ ઢાંકી શકો છો. તો અહીંયા મેં કુકર લીધું છે, કુકરની નીચે પાણી નાખ્યું છે અને આ રીતનું સ્ટેન્ડ મૂક્યું છે. હવે આ સ્ટેન્ડના ઉપર જે આપણે વાટકો તૈયાર કર્યો છે દાળનો એ આની અંદર મૂકી દેવાનો છે અને પછી તેના ઉપર આપણે રકાબીને ઢાંકી દઈશું. તો આની ઉપર જો રકાબીને તમે તમને જેમ યોગ્ય લાગે તેમ તમે ડીશ પણ લઈ શકો છો. મેં આ રીતે રકાબી ઊંધી મૂકી દીધી છે અને હવે આપણે ઢાંકીને બે સીટી વગાડવાની છે. તો મીડિયમ ગેસ ઉપર બે સીટી આની વગાડવાની છે, ત્રીજી સીટી વગાડવાની નહીં. હવે એની સીટી વાગે ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈશું. તો અહીંયા એક ચોથો ભાગ મેં ઘઉંનો લોટ લીધો છે અને અડધો કપ મેદો લેવાનો છે. તો જો અહીંયા ઉપર માપ દેખાય છે તો મેં આ રીતના મેઝરિંગ કપ લીધા છે, પણ તમારી પાસે ના હોય ને તો વાટકીનું માપ લેવાનું. તો અડધી વાટકી તમે મેદો લીધો હોય તો સાથે જ અડધી વાટકીનો ચોથો ભાગ એ આપણે ઘઉંનો લોટ લેવાનો છે. અને જો તમને એ રીતે ના લેવો હોય તો તમે અડધી વાટકી ઘઉંનો લોટ અને અડધી વાટકી મેદો પણ લઈ શકો છો. હવે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે અને પછી તેની અંદર એક ચમચી જ આપણે તેલ લેવાનું છે. આની અંદર વધારે તેલ નહીં નાખવાનું, એક ચમચી તેલ નાખીશું અને આપણે લોટ બાંધવાનો છે. તો હવે આ બંને વસ્તુ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આપણે હાથથી પહેલાં આ રીતે મસળી લેવાનું છે અને પછી થોડું થોડું પાણી નાખીને આપણે લોટ બાંધવાનો છે. તો આપણે આને છે ને પરોઠા જેવો લોટ બાંધવાનો છે, બહુ ઢીલો ના થઈ જાય તેનું ધ્યાન રાખવાનું. તો થોડું થોડું પાણી નાખીને આપણે લોટ બાંધીશું આ રીતે. તો જો આ રીતે તમે સમોસાનો લોટ બાંધશો ને તો જે ઉપરનું પડ હોય છે ને એ ખસ્તા એકદમ સરસ એવું ક્રિસ્પી બનશે અને એના જે લેયર છે એકદમ સરસ એવા છૂટા દેખાશે આપણને. એટલા માટે આની અંદર એક ચમચી તેલનો જ ઉપયોગ કર્યો છે અને આપણો સરસ એવો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો જો થોડું પાણી અહીંયા નાખીશું અને ફરીથી પાછો આ રીતે બધો જ લોટ આપણે મિક્સ કરી લેવાનો છે. તો આ સમોસા છે ને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એનું જે સ્ટફિંગ છે એ તો એક અલગ રીતે જ બને છે, એટલે ખાવામાં એકદમ બટાકાના જે આપણે સમોસા ખાઈએ છીએ ને એના કરતાં થોડું અલગ લાગશે. ઘણી વખત આપણે લગ્ન પ્રસંગમાં પણ ખાતા હોઈએ છીએ, મિની સમોસા કહીએ છીએ, ખબર છે, એ રીતના જ આ બને છે. પણ બધાની અંદર સ્ટફિંગ અલગ અલગ હોય છે. અહીંયા મેં ચણાની દાળનું સ્ટફિંગ કર્યું છે, જે સુરતમાં ફેમસ છે ગ્રીન સમોસા. જો તમે સુરતમાં રહેતા હશો તો તમને ખબર હશે અને ક્યાંક ને ક્યાંક ખાધા પણ હશે. તો અહીંયા લોટ બંધાઈ ગયો છે અને મેં તેલ થોડુંક નાખીને એને મસળી પણ લીધો છે આ રીતે. તો લોટ મસળાઈ ગયો છે. તો હવે આપણે લોટને ઢાંકીને દસ મિનિટ માટે મૂકી દઈશું. ત્યાં સુધી બીજી તૈયારી કરવાની છે. તો મેં અહીંયા ખાયણીની અંદર એક અડધી ચમચી જેવો ધાણા નાખ્યા છે, સાથે જ અડધી ચમચી જીરું નાખ્યું છે, અડધી ચમચી વરિયાળી નાખી છે અને અડધી ચમચી તલ લીધા છે. અને બધી જ વસ્તુ આપણે પીસી લેવાની છે. તો મેં જો કૂટીને તૈયાર કરી લીધી છે અને એક વાટકીમાં કાઢી લઈશું. હવે આપણે બીજી વસ્તુ તૈયાર કરીશું. તો મેં અહીંયા ડીશની અંદર જો લસણ, લીલા મરચાં અને આદું લીધું છે. તો અહીંયા મેં આ રીતના લીલા મરચાં લીધા છે, થોડું એક તીખું લીધું છે અને બીજા બે મોળા લીધા છે મેં. તો આની અંદર જે ટેસ્ટ છે ને આ લીલા મરચાંનો જ વધારે આવે છે. તો તમને જે પ્રમાણે તીખું ખાવું હોય એ પ્રમાણે તમે લીલા મરચાંનો ઉપયોગ કરી શકો છો. તો મિક્સરનું નાનું જાર લેવાનું અને એની અંદર આ બધી જ વસ્તુ નાખી દેવાની અને આપણે આને બહુ ઝીણી નહીં કરવાની, અધકચરી પીસવાની છે. તો મેં અહીંયા અધકચરી પીસી લીધી છે. તો એક વાટકીની અંદર આને કાઢી લઈશું. તો આપણો લીલો જે મસાલો છે એ પણ આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તેને સાઈડ પર મૂકી દઈશું. હવે આપણે સ્લરી બનાવવાની છે. તો અહીંયા ઘઉંનો લોટ લીધો છે, એની અંદર મેં પાણી નાખ્યું છે અને એકદમ સરસ એવી પાતળી સ્લરી બનાવીને તૈયાર કરી લઈશું. તે પણ બની ગઈ છે. હવે આપણે લોટ ચેક કરીશું. તો લોટને પણ સરસ એવો રેસ્ટ મળી ગયો છે.
તો આપણો લોટ તો તૈયાર થઈ ગયો છે. તો એક વખત આપણે મસળી લેવાનું છે. હવે તેલ લગાવવાની જરૂર નથી, એમને એમ જ મસળીને પછી એની અંદરથી છ લુવા બનાવીશું. તો તમને જે પણ સાઇઝના લુવા બનાવો તમે બનાવી શકો છો, પણ આગળની પ્રોસેસ તમે જોશો એટલે તમને ખબર પડશે કે છ લુવા કેમ બનાવે છે મેં. તો અહીંયા દરેકમાં આપણે બે રોટલીની જરૂર પડશે એટલે મેં એ પ્રમાણે છ લુવા તૈયાર કર્યા છે. તો હવે અહીંયા વેલણ પાટલો લેવાનો છે. તો અહીંયા મેં પાટલો લઈ લીધો છે અને અહીંયા લુવું લીધું છે, એને એકદમ સરસ મેદાની અંદર રગદોળી લીધું છે અને હવે આપણે એને વણવાનું છે. તો જેટલું પણ આપણાથી વણાય એટલું આને વણી લેવાનું છે. તો પાતળું પાતળું સરસ એવું વણવાનું છે. તો જો અમે વણીને એક તૈયાર કરી લીધી છે રોટલી. હવે બીજી રોટલી પણ એ જ રીતે આપણે વણી લઈશું. તો અહીંયા બીજી રોટલી છે ને પહેલી રોટલીના માપની જ આપણે બનાવવાની છે, એટલે એનું પણ ધ્યાન રાખવાનું. તો આ વણાઈ ગઈ છે, તો આપણે એક વખત ચેક કરી લઈશું બંને રોટલીને. તો જો માપીને એક વખત ચેક કરી લેવાની કે એ પ્રમાણે જ છે. તો જો બંને રોટલી સેમ જ છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. એના માટે એક ચમચી તેલ નાખીશું અને આ રીતે રોટલી ઉપર ફેલાવી લેવાનું છે. પછી ઉપર આપણે મેદો છે એ થોડોક આ રીતે ઉપરથી ભભરાવાનો છે અને પછી તેના ઉપર બીજી રોટલી આપણે મૂકી દેવાની છે. તો આ બીજી રોટલી છે એ પણ આપણે સરસ રીતે આ ઉપર ગોઠવી દેવાની છે, એટલે બંને સેમ રોટલી સાથે જ વણવાની છે આપણે. હવે હવે ઉપરથી મેદો લગાવીને આપણે બંને રોટલીને એક સાથે જ વણવાની છે. તો જેટલી ગોળ કરીને મોટી થાય એ પ્રમાણે એને વણી લેવાની છે. તો આપણે લોટ લગાવતા જઈશું અને એને વણતા જઈશું. તો જેટલો પાટલો છે મારો એ પ્રમાણે એને હું ગોળ કરીશ. તો એવું નહીં કે જેટલી વણાય એટલી, તમને જેમ ફાવે એમ તમે કરી શકો છો, પણ ખાલી એટલી જ થાય કે રોટલી પાતળી હોય ને તો એનો સરસ એવી પટ્ટી બને, એટલા માટે પાતળી કરવાની છે. તો અહીંયા રોટલી તો સરસ એવી વણાઈ ગઈ છે. તો હું તમને ડીશમાં બતાવું એક વખત. જો ડીશના માપની છે આ. તો આપણે આ રોટલી વણાઈ જાય ને પછી એને શેકી લેવાની. તો અહીંયા મેં ઢોસાનો તવો લીધો છે, તેના પર એને એકદમ ધીમા ગેસ પર ત્રીસ સેકન્ડ સુધી ચડવવાની છે. તો અધકચરી ચડાવવાની છે આપણે. તો જો આ રીતે રોટલીમાં તમને બબલ્સ દેખાવા લાગે ને એટલે એને તરત જ ફેરવી દેવાની અને બંને બાજુથી અધકચરી શેકવાની છે આપણે, વધારે એને શેકી નહીં લેવાની. તો આ રોટલી શેકાઈ ગઈ છે, તો એને એક ડીશમાં કાઢી લઈશું. વધારે કડક કરશું ને તો આપણા રોલ નહીં બને. તો જો રોટલી શેકાઈ ગઈ છે, હવે આપણે થોડી પણ વાર કર્યા સિવાય રોટલીને આ રીતે છૂટી પાડી દેવાની છે. તો બંને રોટલી આ રીતે ફટાફટ છૂટી પાડી દેવાની.
તો છૂટી પડી ગઈ છે. હવે આને આ રીતે ફોલ્ડ કરીને કોઈ પણ ગરમાની અંદર કે કોઈ પણ ડબ્બાની અંદર મૂકી દેવાની, જેથી એ સુકાઈ ના જાય. આ સુકાઈ જશે ને તો આપણા સમોસા બનશે નહીં, કેમ કે આપણે પટ્ટીવાળા સમોસા બનાવવાના છે, એના માટે પટ્ટી છે એ સોફ્ટ જોઈશે. તો આ રીતે બનાવીને ફટાફટ આ રીતે ગરમાની અંદર ગોઠવી દેવાની અને પછી બીજી રોટલી પણ બનાવી લેવાની. તો બધી જ રોટલી આ રીતે બનાવીને એક પછી એક મેં ફોલ્ડ કરીને અને ગરમાની અંદર મૂકતી ગઈ છું. જો તમારી પાસે કોઈ પેલું શું કહેવાય છે કેસરોલ હોય છે ને, એની અંદર પણ તમે મૂકી શકો છો, પણ મારી પાસે ગરમું છે તો ગરમાની અંદર મેં બધી ગોઠવી દીધી છે આ રીતે. હવે આપણે ડબ્બામાંથી એક પછી એક રોટલી કાઢીશું અને એની પટ્ટી કાપીશું. તો જે સાઈડમાંથી આ રીતે વધારાનું છે ને કટ કરીને વચ્ચેથી આપણે આ રીતે પટ્ટી કાપી લેવાની છે. તો એક રોટલીમાંથી ત્રણ પટ્ટી કાપી છે અને પટ્ટીને પણ આપણે ફટાફટ ગરમાની અંદર જ મૂકી દેવાની છે, જેથી પટ્ટી સુકાઈ ના જાય. તો આ જ રીતે આપણે બધી રોટલીની પટ્ટી કાપી લેવાની છે. આ પટ્ટીને તમે આ રીતે કાપીને પછી ડબ્બામાં ભરી દેવાની, એરટાઈટ ડબ્બામાં, અને પછી તમે ફ્રીજમાં એને એક મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો આ પટ્ટીને આપણે ગરમાની અંદર મૂકી દીધી છે અને હવે દાળ પણ આપણે ચેક કરી લઈશું. તો જો દાળ સરસ એવી બફાઈ ગઈ છે અને દાણો પણ ભાગ્યો નથી અને છૂટી છૂટી સરસ બફાઈ ગઈ છે. તો આપણે એને અંદરનું જે આપણે પાણી નાખ્યું હતું ને એ પાણી આપણે ગાળી લેવાનું છે, જેથી દાળની અંદર પાણી રહે ના અને સરસ એવી છૂટી રહે. તો જો તો આ રીતે એકદમ એકલી દાળ ખાવી હોય ને તો પણ બહુ જ મસ્ત લાગે છે. તો આની અંદર ડુંગળી, ટામેટું ને એવું સમારીને ખાઈએ ને તો બી મસ્ત લાગે. તો હવે આપણે વઘાર કરવાનો છે. તો મેં કઢાઈ મૂકી છે, કઢાઈની અંદર બે ચમચી તેલ નાખ્યું છે અને આપણે જે વાટીને મસાલો તૈયાર કર્યો હતો ને વરિયાળી, તલ અને જીરાનો, એ વાટેલો મસાલો આની અંદર નાખીને થોડી વાર સાંતળ્યો છે. સાથે જ થોડી નાની ડુંગળી છે એને ઝીણી સમારીને મેં સાંતળી છે આની અંદર. તો અધકચરી સાંતળવાની છે. હવે આપણે જે મિક્સરમાં ગ્રીન મસાલો બનાવ્યો હતો એ આની અંદર નાખી દેવાનો છે અને એને પણ બેથી ત્રણ મિનિટ માટે આ રીતે સાંતળી લેવાનો છે. એનો જે ગ્રીન કલર છે એ જળવાઈ રહે તેનું ધ્યાન રાખવાનું, વધારે નહીં સાંતળવાનો. તો મસાલો સાંતળાઈ ગયો છે. હવે તેની અંદર આપણે મસાલો કરીશું. તો એના માટે અહીંયા પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, પછી થોડું ધાણા જીરું પાવડર નાખીશું, લાલ મરચું નાખીશું અને સાથે જ તેની અંદર થોડો ગરમ મસાલો નાખીશું અને એને સાંતળી લઈશું આ રીતે. તો મસાલો સંતળાઈ ગયો છે. હવે આપણે જે દાળ છે એની અંદર પાણી કાઢીને મૂકી હતી એ દાળ આની અંદર નાખી દેવાની છે, ચણાની દાળ. અને તેની અંદર બે ચમચી આપણે પૌવા નાખીશું. જે આપણે પૌવા ઘરે બનાવીએ છીએ ને એ જ પૌવા મેં લીધા છે, જેથી દાળની અંદર કોઈ પાણી રહી ગયું હશે ને તો પૌવા પી જશે અને આપણો મસાલો છે છૂટો બનશે. હવે આની અંદર કાજુ અને દ્રાક્ષ નાખીશું. તો મેં કાજુના ટુકડા કરી લીધા છે અને દ્રાક્ષ નાખવાની છે, તો એનાથી જે ટેસ્ટ છે આનો એ બહુ સરસ આવશે.
હવે આની અંદર ફુદીનાના પાન છે એ મેં નાખ્યા છે. ફુદીનાનો જે ફ્લેવર છે એ આની અંદર બહુ સરસ લાગે છે અને ઘણી બધી કોથમીર નાખવાની છે જેથી સરસ એવો ટેસ્ટ આવે. તો કોથમીર નાખી દીધી છે મેં અને બધું જ મિક્સ કરી લીધું છે. હવે થોડી દળેલી ખાંડ નાખીશું અને લીંબુ નીચવીશું. જો તમારી પાસે લીંબુ ના હોય તો તમે આમચૂર પાવડર પણ નાખી શકો છો. આમચૂર પાવડર મારી પાસે નહોતો એટલે મેં લીંબુ નાખ્યું છે. જો તમારી પાસે આમચૂર પાવડર હોય ને તો એ જ નાખજો, એનાથી ટેસ્ટ સરસ આવશે. તો હવે આપણું બધી જ વસ્તુ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે સમોસા બનાવવાના છે. તો આપણે જે બનાવેલી પટ્ટી છે એક આ રીતે લેવાની છે. તેનો જે ખૂણાનો ભાગ છે તેનાથી બે રીતે, એટલે કે બે વખત વાળવાનો, એટલે આ રીતે કોણનો શેપ આવી જશે. પછી તેની અંદર આપણે બનાવેલું સ્ટફિંગ ભરવાનું છે અને હાથથી ઉપરથી પ્રેસ કરીને દબાવવાનું છે અને ફરીથી આ રીતે ફોલ્ડ કરી લેવાનું છે, એટલે આપણને સમોસાનો શેપ મળી જશે. અને પછી જે છેલ્લે કિનારીવાળો ભાગ છે ત્યાં આપણે જે ઘઉંની સ્લરી બનાવી હતી એ લગાવી લેવાની અને આ રીતે સમોસાને ફોલ્ડ કરી લેવાનું છે. તો આ રીતે કિનારી ઉપર આપણે ઘઉંના લોટની સ્લરી લગાવી દઈશું એટલે માવાની અંદર તેલ ના ઘૂસી જાય. તો આપણું એક સમોસું બની ગયું છે. હવે બીજું તમને હું બતાવું. તો જે ખૂણાનો ભાગ છે એને આ રીતે ડબલ વાર ફોલ્ડ કરીને વચ્ચે કોનનો શેપ બની જાય, એની અંદર માવો ભરવાનો અને આ રીતે સમોસાને પલટાવી લેવાનો. તો જો પરફેક્ટ આપણે સમોસાનો શેપ મળી જશે અને જે કિનારીવાળો ભાગ છે ત્યાં આપણે સ્લરી લગાવી દેવાની અને ચોંટાડી દેવાનું એને. તો જો અત્યારે તમને એવું લાગશે કે બહુ કાઠું છે, પણ જ્યારે બનાવશો ને તો એક બે બગડશે પણ પછી બનવા લાગશે. તો જો સરસ એવું સમોસું બની ગયું છે. તો એ જ રીતે બીજી રોટલી લઈશું. તો જો આ આપણે આનો શેપ અલગ છે, તો આપણે જે ખૂણાવાળો ભાગ છે ને એને આ રીતે ફોલ્ડ કરવાનો અને પછી આ રીતે વાળવાનો. તો જો કોન બની ગયો. હવે આ કોનની અંદર આપણે સ્ટફિંગ ભરી દઈશું. તો સ્ટફિંગ જેટલું આની અંદર આવે ને એટલું આપણે હાથથી પ્રેસ કરીને ભરવાનું અને પછી આ સમોસાને જો આ રીતે પલટાવવાનું. તો પલટાવતા પહેલાં છે ને ચેક કરી લેવાનું આ રીતે પલટાવીને, જો દેખાયું. તો હવે આપણે આ જે ખૂણાવાળો ભાગ છે ને એના ઉપર સ્લરી લગાવી દઈશું. તો અહીંયા આ રીતે સ્લરીને લગાવી દેવાની છે અને પછી આ રીતે આપણે આંગળીથી લગાવીને ચોંટાડી દેવાનું, આ રીતે ઉપરથી ફોલ્ડ કરી દેવાનું. તો જો બની ગયું સમોસું. હવે તમને સમોસા બનાવતા ના ફાવે આ રીતે તો તમે સિમ્પલથી આપણે રોલ જે બનાવીએ છીએ ને એ પણ બનાવી શકો છો. વચ્ચે માવો મૂકીને પછી રોલ વાળીને પછી છેલ્લે ખૂણાના ભાગે આપણે સ્લરીથી એને ચોંટાડી દેવાનો, તો પણ સરસ જ લાગશે. તો આપણો સમોસો બની ગયું છે. એ જ રીતે આપણે બધા સમોસા બનાવીને તૈયાર કરી લેવાના છે.
તો એકવાર ફરીથી તમને હું છેલ્લે બતાવી દઉં કે જો આ રીતે વાળવાનું છે અને વચ્ચેથી જે શેપ છે એની અંદર આપણે સ્ટફિંગ ભરવાનું છે. તો આ રીતે તમે બેથી ત્રણ વાર પ્રેક્ટિસ કરજો. એવું હોય ને તો આપણા ઘરમાં રોટલી વધી હોય ને તો રોટલી ઉપર પ્રેક્ટિસ કરવાની, રોટલીને કાપીને, એટલે તમને આવડી જશે. અને પછી રોટલીને વાળતા આવડે ને પછી સમોસા બનાવવાના. તો જો ફરીથી એક વખત તમને બતાવી દઉં, એ આ રીતે આંગળીથી આ રીતે ઊંધું પ્રેસ કરવાનું અને જે ઉપરનો ભાગ છે દેખાય છે તે તૂટી ગયો છે મારાથી, તો આપણે સ્લરી લગાવી દઈશું આ રીતે. એ સ્લરી લગાવીએ ને એટલે આ જે તૂટેલો ભાગ છે ને એ પણ સંધાઈ જાય. સ્લરી લગાવીને પછી આ રીતે ચોંટાડી દઈશું એટલે તૂટેલું છે એ પણ સંધાઈ જશે અને આપણું સમોસું બનીને તૈયાર થઈ જશે. તો એકદમ છે ને સરળ લાગે છે, બહુ કાઠું છે પણ બની જાય છે ઝડપી અને ખાવામાં તો બહુ ટેસ્ટી લાગે છે. તો આ જ રીતે મેં સમોસા બનાવીને તૈયાર કરી લીધા છે. તો હવે તળી લઈશું. તો મેં તળવા માટે તેલ મૂકી દીધું હતું. હવે આપણે સમોસાને ધીમા ગેસ ઉપર તળી લઈશું. તો ગોલ્ડન થાય ત્યાં સુધી તળવાના છે, બહુ લાલ નથી કરી દેવાના એને. તો જો મેં ગોલ્ડન થાય ત્યાં સુધી તળી લીધા છે. એ જ રીતે આપણે બધા સમોસા તૈયાર કરી લઈશું. તો અહીંયા સમોસા તળાઈને તૈયાર થઈ ગયા છે. દેખો, સમોસા આપણા બની ગયા છે. તેને હવે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તેની સાથે મેં મરચાં તળીને તૈયાર કર્યા છે. તો હવે સર્વિંગ પ્લેટમાં મૂકી દઈશું. તો કેચઅપ અને સાથે સમોસા છે, તો તમે આને ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. તો હું તમને એક સમોસો તોડીને પણ બતાવું. તો દેખાય છે ઉપરનો ભાગ એકદમ ખસ્તા અને ક્રિસ્પી બન્યો છે અને અંદરનું જે સ્ટફિંગ છે એ તો એકદમ સરસ એવું લાગે છે ખાવામાં. તો આ સમોસાની રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો, આવડી જશે અને એક વખત બનાવશો ને તો વારે ઘડીએ બનાવવાનું મન થશે અને બટાકાના જે સમોસા આપણે ખાઈએ છીએ ને એને પણ તમે ભૂલી જશો. તો જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો અને મને સપોર્ટ કરજો અને મારા વિડીયોને એક લાઇક તો કરો. હું તમારા માટે નવી નવી રેસીપી લાવીશ. તો તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, તમે મારો આ વિડીયોને જોયો એ બદલ.
તો તમને મારી રેસીપી ગમે તો મારી ચેનલને એક લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળી રહે અને તમે સૌથી પહેલાં મારા વિડીયોને જોઈ શકો છો. તો જરૂરથી આ રેસીપીને પણ ટ્રાય કરજો અને મને ફોલો કરજો. ખૂબ ખૂબ આભાર તમારો. Thank you.